નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો હાલ અત્યારે અમારી ટીમ આવી પહોંચી છે અટલાદરા ખાતે, જ્યાં વિધર્મી યુવક દ્વારા યુવતી પર દુષ્કર્મના આક્ષેપો સાથે હિન્દુ સંગઠન આજે અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે આવી ગયા છે, જ્યાં તમે જોઈ શકશો કે દર્શક મિત્રો, કે જેટલી મોટી સંખ્યામાં દરેક હિન્દુ સંગઠન અત્યારે હાલ આવી પહોંચ્યા છે. જે રીતના વિધર્મી દ્વારા એક હિન્દુ યુવતી પર દુષ્કર્મ આચરવાના આક્ષેપો સાથે હાલ અત્યારે તમે જોઈ શકશો કે આપણા હિન્દુ સંગઠન અત્યારે હાલ સ્થળ પર અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે હાજર છે. જે રીતના હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું, જે રીતના દરેક સમાજના આપણા લોકો અહીંયા ઉપસ્થિત છે, જે રીતના આપણે વાત કરીશું. જી મનીષ બાપુ, અત્યારે હાલ શું ઘટના બની છે અને તમે ક્યાં ઉભા છો?
અત્યારે મને મેસેજ મળ્યો કે વિધર્મી દ્વારા હિન્દુ સમાજની દીકરી પર કંઈ અત્યાચારની વાત હતી. એક મેસેજથી આજે તમે જોઈ શકો છો કે મારી પાછળ સમગ્ર હિન્દુ સમાજ, વડોદરાની અંદર જેટલા પણ સંગઠનો હોય, એ મહાકાલ સેના હોય, કરણી સેના હોય કે કોઈ પણ હિન્દુ સંગઠન હોય, આજે ગૌરક્ષક હોય કે કોઈ પણ હોય, આજે જોઈ રહ્યા છો પબ્લિકનો આક્રોશ. જ્યારે આપણા મોદી સાહેબ એવું કહેતા હોય, બહેન બેટીની જ્યારે કોઈ અત્યાચાર થાય તો કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આજે આ હિન્દુ સંગઠન, આજે પોલીસ પ્રશાસનની જે કાર્યવાહી છે એમાં કોઈ ખલેલ પહોંચાડવા નથી આવ્યા, પરંતુ આ જે અપરાધી છે એને કડકમાં કડક સજા નહીં મળે તો અમે ધારાધોરણ મુજબ અમને સોંપવામાં આવે એવી આજે માંગણી સાથે આજે હિન્દુ સંગઠન આજે માંગણી કરવા આવ્યા છે કે એને કડકમાં કડક સજા થવી જોઈએ અને આ જે અત્યાચાર કરે છે અત્યાચારીને જાહેરમાં લાવો એવી માંગ સાથે હું આજે રજૂઆત કરું છું.
જી દર્શક મિત્રો, દરેક હિન્દુ સંગઠન દ્વારા તમે જોઈ શકશો કે જે રીતના જય જય સિયારામ શ્રીરામની બૂમો સાથે અત્યારે જે પણ તમે જોઈ શકો છો કે દરેક હિન્દુ સંગઠન દ્વારા એક પ્રકારની જે વિધર્મી દ્વારા જે દુષ્કર્મ આચરવામાં આવ્યો છે એની વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે, એને સખ્તથી સખ્ત કાર્યવાહી થાય એવા આક્ષેપો સાથે અહીંયા એમને હિન્દુ સંગઠન હાલ ઉપસ્થિત રહ્યા છે, જેના દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું.
વિધર્મી દ્વારા હિન્દુ સમાજની દીકરી પર ધાક ધમકી આપીને જે અત્યાચાર કરવામાં આવ્યો છે પરિવારને આજે દબાવવામાં આવી રહ્યો છે. પોતે એક એડવોકેટ છે એવું કહીને દબાવવામાં મને જાણતા માહિતી મળી છે કે એને ખૂબ જ દબાવવામાં આવે છે.
જે રીતના તમે જોઈ શકશો કે દર્શક મિત્રો, જે વિધર્મી દ્વારા જે કૃત્ય આચરવામાં આવ્યું છે તેની સામે હિન્દુ સંગઠન દ્વારા લાલ આંખ કરી દેવામાં આવી છે અને હાલ અત્યારે દરેક જાતના હિન્દુ સંગઠન અત્યારે અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે આવી ગયા છે અને હલ્લાબોલ કરી દેવામાં આવ્યો છે.
એ અનુસંધાનમાં આજે હિન્દુ સંગઠન આજે જોઈ રહ્યા છો આપ કે કેટલા આક્રોશ સાથે
જે રીતના દર્શક મિત્રો, તમને હું દ્રશ્ય બતાવી રહ્યો છું કે જેટલા પણ હિન્દુ સંગઠન છે અત્યારે હાલ અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા છે. જે રીતના તમે દ્રશ્યો જોઈ શકો છો દર્શક મિત્રો, કે જે સંગઠનનો એક જ અવાજ છે કે જે પણ દુષ્કર્મ આચરનાર જે પણ વિધર્મી છે એને સખ્તથી સખ્ત સજા થાય એવી માંગ સાથે અત્યારે દરેક હિન્દુ સંગઠન અટલાદરા પોલીસ સ્ટેશનની બહાર ઉપસ્થિત છે. જે રીતના દ્રશ્યો મેં તમને બતાવી રહ્યા છે, અટલાદરા પોલીસ સ્ટેશન દ્વારા જે વિધર્મી છે એને પણ પકડી લેવામાં આવ્યો છે. હાલ જે યુવતી ઉપર જે દુષ્કર્મ આચરવાના જે આક્ષેપો છે એ યુવતીની ફરિયાદ લેવામાં આવી રહી છે, જેના દ્રશ્યો હાલ બતાવી રહ્યા છું. પરંતુ ક્યાંક ને ક્યાંક જે વિધર્મી છે, જે દુષ્કર્મ આચરનાર એ એડવોકેટ છે એવું સૂત્રો અનુસાર જણાવવામાં આવી રહ્યું છે, જેના દ્રશ્યો હાલ તમને બતાવી રહ્યા છે.
ફરિયાદના અનુસંધાનમાં પોલીસ પ્રશાસનના હાથમાં જે પણ હશે એ કરવા માટે કટિબદ્ધ છે. અમે પોલીસને રજૂઆત કરવા માટે જ આવ્યા છે. પોલીસ પ્રશાસનને જ્યાં પણ જરૂર પડે તમામ હિન્દુ સંગઠન પોલીસ સમાજ સાથે અમે જોડાયેલા છે.
જી, આપની સાથે બીજા પણ એક સંગઠનના વ્યક્તિ છે, એમની સાથે પણ ચર્ચા જી, સમગ્ર બનાવ શું હતો ને શું?
પોલીસ સમાજને જ્યાં પણ જરૂર પડે અમે એમની સાથે છે.
દીકરી છે, દીકરી આ ભાઈના ક્લાસમાં જતી હતી અને ક્લાસમાં ગયા પછી એ
જે
છોકરાએ એની સામે દુષ્કર્મ કર્યું છે.
આ જે
છોકરાએ એની સામે દુષ્કર્મ કર્યું છે એટલે સખતમાં સખત વિરોધ કરવા માટે આખી પબ્લિક હિન્દુ સંગઠન ભેગું થયું છે.
એટલે આજે વિધર્મી છે ટ્યુશન ક્લાસ બનાવતો હતો.
હા, એના પપ્પાએ એવું કીધું એ ટ્યુશન ક્લાસ ચલાવે છે અને ટ્યુશનમાં છોકરી જાય છે.
ગૃહમંત્રી સાહેબ જ્યારે કહેતા હોય કે ભાઈ કોઈ ચમરબંધીને છોડવામાં
કેટલા આપણા હિન્દુ સંગઠનની કેટલી હિન્દુ છોકરીઓ કેટલી જાય છે ક્લાસીસની અંદર?
એ મને ખબર નથી, હું અહીં અટલાદરા આવું છું અને આ કેસ છે પાદરાનો.
નહીં આવે, તો હું બે હાથ જોડી આપના મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે આ જે પણ દુષ્કર્મો છે એમને
પણ એના પપ્પાએ એવું કીધું કે આ છોકરી કંઈ ક્લાસમાં જતી એની પર દુષ્કર્મ કર્યું છે.
આજે વિધર્મી છે એનો ક્લાસ ક્યાં છે એવું ક્યાંક
જાહેરમાં લાવી
એ પાદરામાં છે
ખ્યાલ છે?
કડક ને કડક કાર્યવાહી કરે એવી માંગણી સાથે આજે તમામ હિન્દુ સંગઠન ભેગા થયા છે.
સાહેબ, મને કોઈ રિઝલ્ટ ખબર નથી, પણ એમના ક્લાસમાં છોકરી જાય ત્યાં આગળ દુષ્કર્મ 3 થી 4 વખત કર્યું છે,
3 થી 4 વાર દુષ્કર્મ.
દુષ્કર્મ કર્યું છે. એના પપ્પાની એવી રજૂઆત હતી. એટલે આખો હિન્દુ સંગઠન એમની સાથે છે અને સાચો ન્યાય જોઈએ.
હું એક કરણી સેનાના સંગઠનમાં આજે એક રજૂઆત તરીકે કહેવા માંગુ છું કે અમે વારંવાર મીડિયાના
જી, જે રીતના તમે કહી રહ્યા છો કે દુષ્કર્મ દ્વારા આચરવામાં આવ્યો છે, તે વ્યક્તિ હાલ ધરપકડ કરવામાં આવી છે, અત્યારે તમારી માંગ શું છે?
માંગ એ જ છે સાહેબ કે છોકરીને ન્યાય મળે, છોકરીને ન્યાય મળે અને હિન્દુ સંગઠનને આની તાકાતથી એને દેખાય કે હિન્દુ સંગઠન કેવું છે સાહેબ.
માધ્યમથી હોય કે બંધારણના ધારાધોરણ મુજબ હોય, અમે વારંવાર એક જ માંગણી કરીએ છીએ કે એક એવો દાખલો બેસાડો કે જાહેરમાં ફાંસી આપો યા તો એને એન્કાઉન્ટર કરો, એવી
એ જે એડવોકેટ છે કંઈક દબાવવાનો પ્રયાસ કરતા હતા એવું સૂત્રો?
હા, એવું વાત સાંભળી છે કે દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ કોઈનું કશું ચાલે નહીં સાહેબ.
માંગણી ઘણી વખત કરી છે, પરંતુ હજુ સુધી યોગી સાહેબ જે પ્રયત્નો કરે છે એ આપણા અહીંયા યોગી
હિન્દુ જે ન્યાય છે, ન્યાય જોઈએ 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 જ.
આપનો પરિચય?
મારું નામ છે દીપક ઠક્કર, હું અટલાદરામાં રહું છું સાહેબ.
જી દર્શક મિત્રો, જે હિન્દુ સંગઠન દ્વારા એ જે દીપક ઠક્કર કરીને છે એમના દ્વારા પણ કહેવામાં આવ્યો છે કે જે એડવોકેટ છે, જે દુષ્કર્મ આચરનાર વિધર્મી છે એ ક્યાંક ને ક્યાંક ક્લાસીસ ચલાવતો હતો જેવું રીતના જણાવવામાં આવી રહ્યું છે, જેના દ્રશ્યો હાલ બતાવી રહ્યો છું. જી મનીષ બાપુ, જે રીતના કહેવામાં આવે છે કે ક્લાસ ચલાવતો હતો તો આપણી બીજી હિન્દુ છોકરીઓ પણ ત્યાં જતી હોય એવું કહેવાતું હોય.
મને જાણવા મળ્યું છે કે કાલે પણ એક બીજો કિસ્સો બનવાની તૈયારી છે અને 2 દિવસ પછી પણ એક કિસ્સો બનવાની તૈયારી છે. અને આ જે પરિવાર છે જે દુષ્કર્મી કરે છે એ પરિવાર થ્રુ જ 2-3 દીકરીઓને ફસાવવામાં આવી છે એવું મને જાણતા માહિતી અત્યારે હાલમાં મળી છે.
તો આપણા કરણી સેના દ્વારા શું પગલાં લેવાના તૈયારી છે?
કરણી સેના તો પહેલેથી અને છેલ્લે સુધી કહેતી આવી છે કે જો કાયદા કાનૂન ધારાધોરણ મુજબ ન્યાય દીકરીને ન્યાય નહીં મળે તો હું કરણી સેના થ્રુ કહેવા માંગીશ કે એને જાહેરમાં લાવો. કરણી સેનાને આવડે છે કઈ રીતે જવાબ આપવાનો છે, એ જવાબ આપવા માટે કરણી સેના તૈયાર છે.
જે રીતના એ કંઈક દુષ્કર્મ આચરનાર એડવોકેટ છે, કંઈક એડવોકેટ દ્વારા દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે છોકરીને એવું કંઈક.
છોકરીને એડવોકેટ છું એવી રીતના ધાક ધમકી, એમના પરિવારને પણ ધાક ધમકી આપી છે. અને મારા સાથી મિત્રો જે હિન્દુ સંગઠનના જે વારંવાર આ દીકરાને ત્યાંથી ભગાડવાની કોશિશ કરતા હતા એમને પણ ધાક ધમકી આપેલી છે. એ પણ હું ફરિયાદ ટૂંક સમયમાં રજૂ કરીશ. એ દીકરાઓ પણ મારી સાથે જ છે, એ હિન્દુ સંગઠનના છે, એમને પણ ધાક ધમકી આપી છે કે તમે જો વચ્ચે આવશો તો તમને પતાવી દેવામાં આવશે, આવી પણ ધાક ધમકી આપેલી છે.
એ એડવોકેટ થઈને ટ્યુશન ક્લાસીસ ચલાવતો કે પર્સનલ ક્લાસ આપતો?
એ પર્સનલ ક્લાસ નથી પણ ટ્યુશન ક્લાસ બી ચલાવતો હતો અને આવી કેટલી દીકરીઓને ફસાઈ છે એ અગાઉ 2 દિવસમાં પણ બીજા કિસ્સા નીકળશે.
મનીષ બાપુ, જે રીતના અત્યારે હાલ હિન્દુ સંગઠન ટોટલી બહાર ઊભું છે, અત્યારે શું માંગ છે તમારે બધાને?
અમારી તો એક જ માંગ છે કે એને કડકમાં કડક સજા મળવી જોઈએ અને તમારાથી ના થતું હોય તો સોંપી દો મારા હિન્દુ સંગઠનને, અમે જવાબ આપીશું.
જી દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક તમે જોઈ રહ્યા છો કે હિન્દુ સંગઠન દ્વારા લાલ આંખ કરી દેવામાં આવી છે, જેના દ્રશ્યો બતાવવામાં આવે છે. કરણી સેનાના જે મનીષ બાપુ હતા એમના દ્વારા પણ કહેવામાં આવે છે કે અમને સોંપી દો, અમે તાત્કાલિક એનું નિવારણ લાવી દઈશું. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.